હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો ગુડ મોર્નિંગ બધાને. અમારું મોર્નિંગ તો 4 વાગ્યાનું થઈ ગયું અને અત્યારે વાગ્યા છે 5:55. તો આપણે આવી ગયા રેલવે સ્ટેશને. જો કે આજે વખતે બાઇક લઈને તો આપણે જતા નથી, જવાનું હોય આપણે Junagadh, એ પહેલાં કહી દઉં. તો Junagadh જવાનું હોય ગિરનાર ચડવા, અને શિયાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, હવે શિયાળામાં ગિરનાર જતા રહે. તો સારું, હાલો કન્ટિન્યુઅસલી વ્લોગમાં બન્યા રહેજો, આવશે મજા. હે ને અમારા મોઘેરા મહેમાન હે, બરોબર હે, રાજકોટથી આવેલા હે.
અમાર મહેમાન.
હા, તો કહી દયો યાર.
હા, ત્યાં ટ્રેન આવે છે, અમારે જવાનું છે.
તો આપણી ટ્રેન આવી ગઈ.
કાના
હા, શું કે ભાઈ?
પેલા દરવાજા,
આ મારો કાકો, કોઈ દી કાકો કીધો નથી હો.
એ દરવાજા બધે અટાણે બંધ કરી દીધા.
મહેન્દ્રજી ચાલા દરવાજા ખુલશે કે નહીં?
વહેલ છે એ તો ઊભી રહે એટલે ખુલવું જ પડે.
હા, બધા ઓલા ડબ્બા ભાઈ. હું ભાઈ, હું તમારું કહેવાનું હે?
અમારું કહેવાનું છે કે દરવાજા બંધ છે તો અમે નકર આમાં એમાં ચડી જાય, જામ હાવ ખાલી થઈ ગયો.
હા, હેલો, જો જો ખચકાવા વેલા, આપણે ખચકાવીએ. હાલો ને ભાઈ. મિત્રો, તો આપણી ટ્રેન આવી ગઈ છે ને આપણે બેસી ગયા છે અને ટ્રેન ઉપડવાની ફૂલ તૈયારીમાં છે. તો મિત્રો, આપણે એને ટ્રેન ને એને આરીસાની મોજ માણીએ, બરોબર છે?
તો મિત્રો, ટોપી કેવી લાગે?
લાપા ભૂંડો લાગે ભૂંડો.
સારી લાગતી હોય તો કમેન્ટ કરજો.
કઈ ટોપી ક્યાંથી લેતા? ઓલા ઉપર ગયો ક્યાંથી?
હા, કશ્મીરી ટોપી છે મિત્રો, તમને ક્યાંય જોવા ન મળે.
આ દરવાજો બરવાજો બંધ કરીને જો ને આ ઊભી ગયો અહીંયા. તો અમે આરીસા આ કે મને ફોટો શૂટ કરવું, ફોટો શૂટ આમાં ન હોય ક્યાંય, ટ્રેનમાં આવે.
મિત્રો, એકચ્યુઅલી ફોટો નહીં પડવા દે આ અમારો ભાઈ. આનો લઈ લે.
હા, આવા છે કોઈ? જો ક્યાં ભાઈ ગયેલા?
તો ફાઇનલી મિત્રો આપણે Junagadh પહોંચી ગયા છે ને આ આપણી ટ્રેન બ્રેન આવી રોકાઈ ગઈ. આ અમારી બધી સેલિબ્રિટી. ઓ મોઘેરા મહેમાન,
હા,
કેટલીક વાર હાય કરશો?
બસ હાય જ આપણે.
આ અમારા કાળુભાઈ ગણ્યો લોગર. અને આમ જો અત્યારમાં ટ્રાફિક બી એવું હે. સારું હાલો મળીએ સીધા ભવનાથ. આ અમારા હરખમાં હે ફૂલ, આ હરખમાં આ લોગર હે એ વાલા. શું કેવું મહેશ તમારું?
અમારું કહેવાનું એ જ છે કે અહીંયા
તમે રાજકોટથી અહીંયા આવ્યા Junagadh માં, તો તમારું કહેવાનું છે.
અમારું કહેવાનું છે રાજકોટ Junagadh માં આવ્યા, Junagadh માં ઠંડી નથી બરોબર,
ઓ રાજકોટ વાળા રહ્યા ભાઈ.
અને રાજકોટમાં જે ચા મળે છે એ Junagadh માં ચા નથી મળતી. અમારે ચા.
તો હવે ક્યાં ગોતવા જાવીએ આપણે? ગોતીએ ક્યાંક આપણે. આ તો અટાણે અમારે ફૂલ ક્રેઝમાં છે, પછી હવે જોઈએ હવે આગળ જતા. આ અમારા સેલિબ્રિટી આ કેટલા 500 કેના માલિક છે હો ભાઈ, આગળ જાય છે. પછી આ અમારા ફુવા છે, આ અમારા ફુઈ છે, હાય તો કહી દો. પછી આ બધા છે ને આ સેલિબ્રિટી છે 500 કેના માલિક, તમે તો કઈ યુઝ નથી કરતા,
એ હું 200-250 કેનો માલિક છું એમ તો. હા, ઓહો my God.
એ તો રેવા દે. આ અમારા ફૂલ ફેમિલી હાઈલી હે. હવે ભવનાથ સીધા. સો ફાઇનલી મિત્રો આપણે ભવનાથનો પ્રવેશ દ્વાર આવી ગયો છે ને આપણે એન્ટર થઈ ગયા. તો ફાઇનલી મિત્રો આપણે ગિરનારની સીડીએ પહોંચી ગયા છે, તો જોઈ લ્યો. અને આપણી પબ્લિક સિટી આવે. તો આપણે ફાઇનલી ગિરનારની સીડીએ પહોંચી ગયા છે. અહીંયા લગભગ ચેકિંગ છે, આપણે ચેકિંગ કરાવી લઈએ. તો અહીંથી મિત્રો આપણે ગિરનારની સીડી ચાલુ થાય છે. અંદર આવી ગયા, એન્ટ્રી કરી લીધી આપણે.
અને હવે મળીએ થોડાક આગળ જઈને. તો ફાઇનલી મિત્રો અમે ચડવાનું ચાલુ કરી દીધું છે અને આ અમારા વ્લોગરે અહીંયા જ છે. કેવી પોઝિશન થાય, શું થાય જોઈએ આગળ. કન્ટિન્યુ બન્યા રહેજો તો એન્ડ સુધી જોજો, આવી છે મજા. નંબર આપ્યો કે શું છે?
પાસપોર્ટ છે.
તો કોટ મિત્રો જમા કરાવી દઈએ આપણે. તો મિત્રો આપણે સ્વેટર જમા કરાવી દીધા છે અને ભાઈ ચડવાનું ચાલુ કરી દીધું છે.
તો મિત્રો, મારા મિત્રો આવી ગયા છે.
થઈ જાય ને ટોળું હોય.
હાય મિત્રો.
કેમ ભાઈ? બસ
રાહ તો જોવી પડશે ને બધાને. તમે રાહ જોવા આવ્યા?
આવ્યા ત્યાં બહુ સીન નાખતા હતા.
હા, કાકડી સોરી જાય. 11 ની થવા દે.
હમ
એકલા હોય તો થાય.
હા.
કેમ છે ભાઈ?
તો મિત્રો આપણે 1100 તો ચડી ગયા છે, 1100 ઉપર વયા ગયા, 1200 આસપાસ છે.
1200 1200.
હાલે હેડે રાખ.
मैं तुझसे ऐसे मिलूंगी, मेरी जान चली जाएगी।
કે તેરી જાન બન જાઉં. હાલ ને ભાઈ.
તો મિત્રો આપણે ફાઇનલી અંબાજી પહોંચવા આવ્યા જ છે. અંબાજી આવી ગયું છે. તો ફાઇનલી મિત્રો આપણે અંબાજી મંદિર પૂગી ગયા, તો કરી લો દર્શન. આ હે અંબાજી મંદિર. અંદર તો ફોન અલાઉડ નથી, એટલે બહારથી જ દર્શન કરી લો. આ અમારા બીજો વ્લોગર આયા હે રોપવે. થાયકા હોય તો રોપવેમાં જતું રહેવાનું.
લેવાઈ ગયા ભાઈ.
મિત્રો તો આ અમારે હે ને બધા હે ને આ ભૂખા થઈ ગયા છે,
હવે તો આ રહ્યું, તો હમું દેખાય.
હવે તો આ રહ્યું.
ભૂખા થઈ ગયા, નાસ્તો કરવા બેસી ગયા.
આવું દેખાય પણ હવે જ અઘરું છે ભાઈ. આમ જવાનું, આમ ઉતરવાનું,
હા રાજકોટ વાળા
બોલો ભાઈ.
પાછું આમ ચડવાનું.
હું ભૂખા થઈ ગયા.
અરે ભાઈ ભૂખા એટલે એની વાત પૂછમાં જા હવે.
તો મિત્રો અમે પાછા અંબાજીથી રિટર્ન થઈ ગયા, કારણ કે અમે અમારી પોઝિશન હતી નહીં ત્યાં ઉપર દત્તાત્રેય સુધી જવાની.
અરે લિપસ્ટિક તો કરવી છે હો. નીચે જાઉં છું હવે.
આ બધા ગયા હતા, આ બધા ગયા હતા, આ બધા ગયા હતા.
હું હતી તારે, હું નથી ગઈ, ખોટું છું.
જઈ આવ્યા ને ભાઈ તમે?
એ
હો જઈ આવો.
આ તો મારે ભેગો હતો, અમારો સાથીદાર છે.
બેગ ક્યાં?
લઈ ગયો.
અટાણે જો મેકઅપ બેકઅપ કરીને જો કેમ ચમકે ને, લિપસ્ટિક કરી જો.
હું ને બેહી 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 ને તમે તુષાર ને કાનો ને સુધી દોડીને જતા હતા જોયા.
તો મિત્રો અમે બે જ હતા, અમે બે બેઠા હતા શાંતિથી, અને આ લોકો ગયા હતા, એ જઈ આવ્યા, દર્શન બર્શન કરી આવ્યા.
પછી આલપીશન તો કોઈ ન મળે નહીં
જો કે વિડીયો ઉતારી આવ્યા કે નહીં કંઈ ખબર નહીં, જો ના ઉતારી આવ્યા છે તો નાખી દે હું આપણે, બાકી આ તો છે જ આપણે.
પછી એ અમારી વાહે ને અમે મોર, અમે મોર થાય તો એ અમારી વાહે, અમે વાહે રે એ અમારી મોર.
જો કે આપણા આગળના વિડીયોમાં બધું આપણે આપેલું જ છે.
બેન મેં ખોઈને વહી જતો સાહેબ જાતે પછી આગળ તો વાહ તમારો ફોન આવ્યો અહીંયા એમ બેસે બેઠી આ કેમ તો અહીંયા આગળ અમને પૂછ્યું તો તે એને ફોન ન કરે કે જોતો તો કેવો હતો, હું બેન હાલે રાખી તો બબન ને કાજે બે દેખી.
આ તો શિયાળામાં શું કે જો હજી ઠંડી જ લાગે એટલા માટે હે ને, શિયાળામાં શું કે વ્લોગ એ માટે બનાવવા માટે જ આવ્યા હતા કે દર્શન થઈ જાય ને બે થઈ જાય એટલા માટે આવ્યા હતા ને. હજી જો રોપવે તો ચાલુ હે.
પણ એને ફોન ન કરે કે અમે આવતી રહ્યો અંબાજી.
વાગવામાં કેટલા છે તો?
એને ફોન નતો લાગતો, કપાઈ જ જતો, કપાઈ જ જતો, માણસ નો કપાતો
વાગવામાં 1:51 અને અંબાજીથી નીચે ઉતરીએ. હવે જો કે ચાલ થાય તો લગભગ 99% ઉતરી જાઉં અને પછી ઘર ભેગા થઈ
તો હવે અહીંયા આપણો અને હવે અહીંયા આપણો
મહેશ નો કાકા પાતો તો ચાલુ હતો.
જાઉં, ત્યાં આપણે વ્લોગ એન્ડ કરી દઉં. હવે આગળ ઉતારીએ કે નહીં, જો કે પાવર બેંક છે પણ અમારી એક ભાઈ લઈ ગયો એટલે બેટરી છે નહીં,
અવાજ જ નતો આવતો.
એટલે હાલો એ
બરોબર છે. પછી જોઈએ હવે
એટલે કાનો આમ ગયો.
કાનો વયો ગયો, તુષાર વયો ગયો.
પાવર બેંક આપણા હાથમાં આવે ને ચાર્જિંગ થાય તો વચ્ચે ઉતારીએ તો કંઈ નક્કી ન કહેવાય.
આ મોબાઈલ કોનો છે? જેનો એને લઈ જાય.
સારું હાલો મળીએ આગળ.
ત્યાં બધે.
હાલો. તો ફાઇનલી મિત્રો આપણે કરીએ છીએ અહીંયા વ્લોગનો એન્ડ, અને આપણે ફાઇનલી નીચે ઉતરી ગયા. થોડીક જ સીડી બાકી છે તો ઉતરી જઈએ અને હવે ઘર ભેગા થઈ જઈએ. તો વ્લોગ ગમ્યો હોય તો like, comment, share અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો એટલે નોટિફિકેશન ગાયે ગા મળી જાય. અને ચેનલમાં નવા હોય એ પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. સારું હાલો મળીએ એક નવા વ્લોગ સાથે.